જો,
અત્યારે સંશોધન ચાલુ છે મિત્રો. જો હવે કઈ થાય તો તમને આગળના વિડીયોમાં તમને ખબર પડી જાય. બાકી જો
અને આને મિત્રો માસડો કહેવાય છે, માસડો જે રાતના રખોલા કરવામાં કાયમ આવે ઉપર તમે. અને સાહેબ ભારતના દીવાના છે એટલે એને મિલિટરી કલરનું આપણે આ કપડું વીંટી દીધું છે. હેલો મિત્રો, જય માતાજી, જય દાસરામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છે મિત્રો? એકદમ મજામાં ને ભાઈ? તો સ્વાગત છે તમારો મારા એક નવા વિડીયોમાં ભાઈ. તો મિત્રો આજે આપણે આવી ગયા છે ઓલા સાહેબ જે અવારનવાર વિડીયોમાં તમને દેખાડતો હોય ને, જાપાનથી સાહેબ એક મુલાકાત લેવા આવ્યા હતા. તો આજે આપણે આવી ગયા છે જાપાન અને ખાસ કરીને એ સાહેબની જ મુલાકાત લેવા આવ્યા છે ને સાહેબનું આપણે વાડી જોવા આવ્યા છે. તો વાડીમાં આપણે પહેલાં તો એ મુલાકાત લેવાની છે કે સાહેબ કહેતા હતા કે અમારે યહાં પર ભી આંબે હોતે હૈ, यहाँ इसके यहाँ पर ऐसे आंबे होते हैं जिसमें इस तरीके से मोर आते हैं, पर ये मोर है ना भैया ये हुकाई गए हैं। और आपने जो जापान थी साहब आते हैं ना वो अभी आराम पे बैठे हैं और ये आप देख सकते हो।
હેલો દોસ્તો, નમસ્કાર. જો અહીંયા કેવી મસ્ત ગાંડીગીરમાં મજા આવે. જો આ અમારી વાડી છે, જ્યાં અમારો બગીચો છે.
એ સર મેં તો જાપાન ઠોક્યું ને તમે ગાંડીગીર કરો.
તો જાપાના સાહેબ ગાંડીગીરમાં આવ્યા હોય તો
જાપાનથી સાહેબે છે ને ભાઈ ફાર્મ હાઉસ અહીંયા ગીરમાં લીધું છે. અત્યારે આપણે અહીં મુલાકાત લેવા આવ્યા હતા અને સાહેબ અત્યારે છે ને ભાઈ, એટલે હું સોટી ગયો, સાહેબ અત્યારે આરામ ઉપર ફરમાવી રહ્યા છે અને એને મને એટલા માટે બરકાવ્યો છે કે એ એક નવું સંશોધન કરે છે કે આપણે જે ટ્રેક્ટર હોય છે ને, ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર, એમાં એવું સાધન બનાવવા જઈ રહ્યા છે કે એ સીધું તમે એમાં વગર કાંઈ કરે સીધું આપણે શું કહેવાય દાંતી પછી સીધું એ તમે હાંકો ને એટલે કાયદેસરનું તમે સાહ નાખો ને એવું પડું તૈયાર થઈ જાય છે. એના નિરીક્ષણ માટે ટૂંકમાં બરકો છે મને કે મેં આ સાધન બનાવ્યું છે, ડેમો માટે બનાવ્યું છે, જો એ તમે હાંકવા આવો અને સક્સેસફુલ થાય તો આપણે એને માર્કેટમાં લોન્ચ કરીશું. બરાબર?
બરોબર છે. અત્યારે સંશોધન ચાલુ છે મિત્રો. જો હવે કઈ થાય તો તમને આગળના વિડીયોમાં તમને ખબર પડી જાય. બાકી જો આ અમારી વાડી છે. પછી
તો ચાલો હવે એ સાહેબનું સંશોધન જે આ એ કરે છે ડેમો માટે એને રાખ્યું છે, એક જ બનાવ્યું છે પીસ, તો એ એની મુલાકાત લેવા જાહું આપણે. તો એમાં મિત્રો કંઈક એવું છે કે આપણે તમે જોઈ જ શકતા હશો કે આ ટ્રેક્ટર આપણે મિની ટ્રેક્ટર છે અને સાહેબ ભારતના દીવાના છે એટલે એને મિલિટરી કલરનું આપણે આ કપડું વીંટી દીધું છે. કંપનીનું નામ નથી દેખાડતા, પણ તમે અંદાજ ખેંચી લેજો કે આ કઈલું ટ્રેક્ટર છે, બરાબર. અને આ રીતના સિંહનો લોગો દોરાવેલો છે, કેમ કે એ ગુજરાતના સિંહના આ આપણે ઓલા છે, ઓલા શું કહેવાય કે શોખીન છે સિંહ જોવાના અને સિંહ એનો ફેવરેટ પ્રાણી છે. તો મિત્રો આવું કંઈક આપણે ટ્રેક્ટર છે, બરાબર. અને સાહેબે ડેમો માટે આ બનાવ્યું છે અને હું ઓટા લોટર કે ઢેફાને ભૂકો કરી નાખે એ લોટર બનાવ્યું છે. અને આપણે એ ડેમો માટે હાંકતા હતા અને એટલું આપણે મિત્રો અડધી કલાકમાં માની લ્યો ને કે બે વીઘા જેટલું હાલી ગયું છે અને હવે એક વીઘા જેટલું બાકી છે. ને આ રીતના કંઈક એનું પડું તૈયાર થાય છે આસાનીથી. જોઉં તમે, બરાબર? દાંતી મારી અને સીધું આપણે આ હાંકી નાખીએ છીએ. અને આ મિની ટ્રેક્ટરનું છે ઓટા લોટર, તમે જોઈ શકો છો મિત્રો. કદાચ તમે ના જોયું હોય, તમને એમ હતું કે મોટા ટ્રેક્ટરમાં જ આવતું હશે, પરંતુ આપણે આ આવે છે ઝીણકા ટ્રેક્ટરમાં પણ અત્યારે આવી શકે છે. તો મિત્રો તમે એકવાર જોઈ લો, આ રીતના આમાં આપેલું હોય છે, આ અણીદાર હોય છે, ટૂંકમાં અહીંયા ધાર આપેલી હોય છે, બાકી આ ચોરસ હોય છે, બરાબર? અને આ રીતના આપણે કામકાજ થતું જાય, વાહે ધૂળ ભરાતી જાય, ઢેફા આવતા જાય અને ઢેફાને ફાડતું જાય છે. અને આ રીતના કાંઈક આવતું હોય છે આની અંદર, બરાબર? આ રીતના આનું કંઈક કામકાજ આવે છે, બરાબર? અને અત્યારે કાયદેસરનું વ્યવસ્થિત હાલે છે, બરાબર? એ છતાંય તમને એકવાર દેખાડી દઉં કે આ કઈ રીતના આનો યુઝ થાય છે, બરાબર? અને સાહેબ અત્યારે અહીંયા બેઠા છે અને આપણે અત્યારે ગીરમાં આવ્યા છીએ. અને આને મિત્રો માસડો કહેવાય છે, માસડો જે રાતના રખોલા કરવામાં કાયમ આવે. ઉપર તમે જોઈ શકતા હશો અહીંયા જારી બાંધેલી હોય છે, અહીં ખાટલો હોય છે. આ તો નીચે ટેમ્પરી બનાવ્યો છે, ઉપર બાકી હોય છે ખાટલો, અને ત્યાં તમે સૂઈ શકો છો. બારી બંધ કરી દો એટલે દીપડા કે આવી ગયું કોઈ વસ્તુ તમારું આવી ના શકે મિત્રો. જી હા, બિલકુલ મિત્રો. અને આપણે હાંકતા હતા તો હાંકતા હાંકતા એવું લાગ્યું કે નહીં આ કૈરા જેવું છે, કામ કે આમાં તમે પેલા રાપ મારો, જોકે રાપ મારીને પછી તમે બે થી ત્રણ વાર માઠ મારો ને તોય મિત્રો આ ઢેફા છે ને ભાંગી આવવા નથી. આ જો એની બદલે એક ગામમાં ઢેફા ભાંગી જાય છે અને રાપ પછી તમે મારો તોય હાલી જાય છે, બરાબર? હવે આપણે એકવાર ડેમો પીસ દેખાડશું તમને. અને આના ગેર કંઈક અવા આવે મિત્રો. આમાં જો આ હાઈ, પછી આ મીડિયમ, પછી આ ન્યુટ્રલ ને લો, ત્રણ ગેર ત્રણ ટાપમાં તમે હાંકી શકો. અને આમાં ત્રણ જ ગેર આવે છે મેન અને એક રિવેસ થઈને ચાર. તો આમાં સિસ્ટમ એવી છે કે આ ગેરમાં હોય ને મિત્રો તોય ના ઉપડે. તમે જોવ આમાં સ્લેપ જ ન લાગે. જોવ એવો જેવો આપણે કાઢી નાખ્યું એટલે આગળ જોવ કેમ મિત્રો લાગે ને, આ થઈ ગયું મિત્રો. અને આ ગેર છે ને એ આપણે વાહે ઓટા લોટર હાલે ને એનો છે. અને આ રીતના કંઈક એ હાલતું હોય છે. જો જો પછી જો નીકળી ગઈ. હવે હાલો મિત્રો પાછું એને નાખી લઈએ એકવાર. ચાલો હવે ફિટ થઈ ગયું છે, કેમ કે આ જરીક એવું અટકું જ છે મિત્રો. હવે આપણે આને હાંકશું.
પેલા ગેરમાં નાખીને હાંકવાનું છે મિત્રો. આ હાંકવાનું ભૂલી ગયો, ગેરમાં નાખવાનું ભૂલી ગયો મિત્રો. આ ગેરમાં નાખવાનું હે. હા, હવે પેલામાં નાખીને હવે જવા દેવાનું. આ રીતના મિત્રો અત્યારે આનું કામકાજ થાય છે. તો મિત્રો આ રીતના અત્યારે હાલે છે, બરાબર. અને આ રીતના આપણે હાંકવાનું હોય છે ને વાહે એકદમ ક્લીન થતું આવે છે, તમે જોઈ શકો છો. તો મિત્રો હવે વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરી નાખો કે તમને આ મિની ટ્રેક્ટરનો જુગાડ કેવો લાગ્યો. તો મિત્રો હવે વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો કે મિની ટ્રેક્ટરના આપણે ઓટા લોટર કેવું લાગ્યું છે, બરાબર. તો આ સાહેબને કંઈ હવે કહી દે કે આ તમારું સફળતાપૂર્વક થાય છે કામકાજ, તો હવે આને તમે માર્કેટમાં લોન્ચ કરી ગયો, તમારું ઉપડી જાય. ચાલો ટાટા બાય બાય.